આપણા યુવાનોને જેને ધડકન કહી શકાય એવા માન્ય ધારાસભ્ય શ્રી વિમલભાઈ ચુડાસમાની નમ્ર વિનંતી કરીશ કે ટૂંકમાં પોતાનું વક્તવ્ય આપે. વિમલભાઈને વિનંતી કરીશ કે ટૂંકમાં પોતાનું વક્તવ્ય આપશે. ભાઈ, એક નમ્ર વિનંતી છે યુવાનોને કે જ્યાં સુધી કાર્યક્રમ ન પતે ત્યાં સુધી કોઈ જવાનું નથી. આગેવાનોને અને ઉપસ્થિત સૌ યુવાનોને નમ્ર વિનંતી છે કે જ્યાં સુધી કાર્યક્રમ ન પતે ત્યાં સુધી કોઈએ પોતાની જગ્યા છોડવાની નથી. વિમલભાઈ ચુડાસમાને નમ્ર વિનંતી કરીશ કે પોતાનું વક્તવ્ય આપશે.
જય જય કોળી સમાજ, જય માંધાતા. સોમનાથ મુકામે આપણે ઈષ્ટ આપણા ઈષ્ટ દેવતા માંધાતાના જન્મ જયંતિ નિમિત્તે મંચ ઉપર ઉપસ્થિત આપણા સંસદ રાજેશભાઈ ચુડાસમા, માજી ધારાસભ્ય શ્રી પુંજાભાઈ વંશ, ભાવનગરથી પધારેલ રાજુભાઈ સોલંકી, તાલાળાથી પધારેલ દેવેન્દ્રભાઈ, માંધાતાના જિલ્લાના પ્રમુખશ્રી, તાલુકાના પ્રમુખશ્રી, ઉપસ્થિત મંચ ઉપર હલો જિલ્લાના પ્રમુખ શ્રી રામભાઈ ચૌહાણ, મંચ ઉપર ઉપસ્થિત કોળી સમાજના પટેલશ્રીઓ, પ્રમુખશ્રીઓ, સરપંચો, નગરસેવકો, તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયત સદસ્યશ્રીઓ, તમામ આગેવાનો, વડીલશ્રીઓ, જ્યારે ચૌદ તારીખ આવતી હોય ત્યારે હંમેશા એક વસ્તુ ચોક્કસથી ઓળખાતી કે ચૌદ તારીખ આવે એના બે દિવસ પહેલા યુવાનો અને બધા ત્યાં દોરો પતંગ ઉડાડવાની તૈયારી કરતા હોય છે. વર્ષોથી અમે નાના હતા, મને યાદ આવે કે પતંગ ઉડાડવાની તૈયારી કરતા હોય છે, પણ ચૌદ તારીખ આવે હવે ત્યારે સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં લોકો વાત કરતા હોય કે આજે માંધાતાનો રેલો નીકળવાનો છે. અને હું જોતો તો આજે એ જે રેલી નીકળતી હોય, તમામ સમાજના લોકો જોવા માટે નીકળતા હોય, એમનો વિડીયો શૂટિંગ ઉતારતા હોય, એમનો ફોટોગ્રાફી પાડતા હોય, એ બતાવે છે કે આપણા કોળી સમાજની એકતા, તમામ સમાજમાં આપણું કેવું નામ છે, એ એકતાનું એક દર્શન થાય છે. અને જ્યારે રેલી નીકળવાની હોય ત્યારે હજારોની સંખ્યામાં નીકળવાની હોય ત્યારે ચોક્કસ રીતે પોલીસ તંત્ર પણ વિચારતું હોય કે આ રેલીને આપણે કેવી રીતે બંદોબસ્ત આપશું, એને કેવી રીતે સાચવશું, કારણ કે આટલી મોટી રેલી કોઈ સમાજની નીકળતી નથી, મેં ક્યારેય જોઈ નથી.
ત્યારે પોલીસ તંત્ર પણ ચિંતામાં હોય એટલું કે આ રેલીને સરસ રીતે જાય અને એ રેલીને કેવી રીતે કરવું અગાઉથી એની તૈયારી કરતા હોય. પણ જ્યારે રેલી નીકળતી હોય ત્યારે મારા કોળી સમાજના આગેવાનો, વડીલો એ સાથે હોય અને રેલીનું એવું સંચાલક કરતા હોય ત્યારે પોલીસ તંત્રને પણ એમ લાગે છે કે આ લોકો જ આ રેલીનું સંચાલક કરી શકે, અમે તો ખોટી ચિંતા કરીએ છીએ. આટલું મજું આટલું સરસ મજાનું આયોજન થતું હોય અને આટલું સરસ મજાનું આયોજન થતું હોય ત્યારે તમામ આગેવાનો, હોદ્દેદારો જે માંધાતાની રેલી નીકળતી હોય એમાં તમામ હાજર રહેતા હોય અને જ્યારે તમામ હાજર રહેતા હોય ત્યારે એક ચોક્કસ વાત કહી શકાય કે એક જ વસ્તુ એવી છે કે માંધાતાની રેલી છે ત્યાં સ્વયંભૂ મારા કોળી સમાજના લોકો પોતાના ખર્ચે પોતાને સ્વયંભૂ આવે છે, કોઈને આમંત્રણની પણ જરૂર નથી પડતી. એ ચોક્કસ રીતે આ કહી શકાય. આ કોળી સમાજમાં આ રીતે જે માંધાતાની રેલી છે એ રેલીમાં જે લોકો આવે છે એ સ્વયંભૂ આવે છે અને જ્યારે સ્વયંભૂ લોકો આટલી મોટી સંખ્યામાં આવતું હોય ત્યારે કોળી સમાજની આ તાકાત દેખાતી હોય, આ શક્તિ દેખાતી હોય, એ પણ સોમનાથના સાનિધ્યમાં દેખાતી હોય. અને સમાજની એકતાની વાત કરતા હોય ત્યારે સમાજની એકતાની વાત વર્ષો સુધી આપણા વડીલો આગેવાનો કરી, એના કારણે આ મંચ ઉપર બધા આગેવાનો બેઠા છે વર્ષો સુધી, એને વાત કરી, એના કારણે આજે સમાજની એકતા થઈ છે. અને સમાજની એકતાનું કારણ તમારી સામે તમારો વિમલ ચુડાસમા જ ઉદાહરણ આપી શકે. બે હજાર બાવીસમાં જે સમાજની એકતાની વાત હું ચોક્કસ રીતે કહી કહી શકીશ કે ટ્વેન્ટી ટ્વેન્ટી જેવી મેચ ચાલતી હોય, ટ્વેન્ટી ટ્વેન્ટી જેવી મેચ ચાલતી હોય અને મારા કોળી સમાજે જે છેલ્લા રાઉન્ડમાં સ્ટેડિયમમાંથી સિક્સ માર્યો એ આજે પણ હું ચોક્કસ રીતે કહી શકીશ કે જ્યારે જ્યારે પણ હું બે વાર લડ્યો છે ચૂંટણી, પણ સમાજ તો મારા કોળી સમાજને હું લાખ લાખ અભિનંદન આપીશ કે મારો કોળી સમાજ પોતે તો ચાલ્યો છે અને બીજા સમાજને સાથે લઈને ચાલ્યો છે, એટલે તમામ સમાજ આજે મારા કોળી સમાજ ઉપર ભરોસો કરે છે. અને કોળી સમાજ ઉપર ભરોસો કરતો હોય ત્યારે કોઈ પણ વાત હોય પણ મારા કોળી સમાજને હવે સમજાવવાની જરૂર નથી, મારા સમાજને તો ઈશારો જ કાફી હોય છે અને ઈશારો કાફી.
પડે, ઈશારો જ કાફી હોય છે અને સમાજ એમનું કામ કરતું હોય છે. એ ચોક્કસ રીતે કહી શકીશ. હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે મને આ જન્મમાં કોળી સમાજમાં જન્મો છે, મને હર્ષ જન્મ કોળી સમાજમાં આપે. જ્યારે હું ગૌરવથી જતો હોય, ક્યાંય દિલ્હી જતો હોય, ગાંધીનગર જતો હોય, તો ઘણીવાર બધા ધારાસભ્યને બેઠા હોય તો મારી અટક પાસે ચુડાસમા છે, એટલે મને એમ કે બાપુ આવો. મેં તો બાપુ નથી, હું કોળી છું. હું વચ્ચે વિધાનસભામાં બોલું, હું બાપુ નથી, હું કોળી છું. મને ગૌરવ છે કે હું કોળી સમાજમાં જન્મો છે. એ ચોક્કસ રીતે વાત કરી શકાય. જ્યારે સમાજની વાત થતી હોય, ઘણી બધી વાત થતી હોય, ત્યારે ગઈ વખતે પણ મેં વાત કરી છે કે સમાજના લોકો સમાજમાં પહેલા આવતા હોય, પછી અલગ અલગ પાર્ટીના લોકો એ સમાજના લોકોને લઈ જતા હોય, એ અલગ અલગ પાર્ટીના લોકો સમાજના લોકોને લઈ જતા હોય અને એ પાર્ટીમાં કામ કરતા હોય. પણ ક્યારે કોઈ પાર્ટીમાં કામ કર્યા પછી પણ એને ક્યારેય ન ભૂલવું જોઈએ કે હું કોળી સમાજમાં જન્મો છે, આ સમાજમાંથી મને આગળ કર્યો છે અને આ પાર્ટીના લોકો મને લઈ ગયા છે. હું કઈ પણ વાત બિંદાસ રીતે બોલીશ, મને કઈ ફેર નથી પડતો. હું ક્યારેય ડરીને રાજનીતિ નથી કરતો, કરવાનો પણ નથી, કરીશ પણ નહીં, ચોક્કસ રીતે કરીશ, એક વાત ઉપર કરીશ અને ચોક્કસ રીતે રાજનીતિ કરવા માટે ટેવાયેલો માણસ છું. ત્યારે જ્યારે ચોક્કસ રીતે રાજનીતિ કરવા માટે ટેવાયેલો હોય ત્યારે સો ટકા સમાજને ફાયદો થાય અને સમાજ પણ આગળ વધે. વધારે વાત ન કહેવું, સવારના બધા રેલીમાં ફરતા હોય છે, પણ એ ચોક્કસ રીતે દર વખતે મેસેજ આપતો હોય કે સમાજને આગળ વધવું હોય તો સમાજને પોતાના બાળકોને ભણાવવા પડશે, શિક્ષણ તરફ લાવવા પડશે. અને શિક્ષણ તરફ તમે લાવશો, કારણ કે તમે જોજો ગુજરાત હોય કે ભારત હોય, હાલમાં પણ તમે જોજો, જે સમાજમાં સૌથી વધારે શિક્ષણ હશે, ભણતર હશે, એ સમાજ પહેલા નંબર ઉપર હશે. હજી પણ આપણે પહેલા નંબર ઉપર નથી. કોઈ સમાજને જો પહેલા નંબર ઉપર આવવું હોય તો એને ખાસ કરીને પોતાના બાળકોને ભણાવવા પડશે. અને સમાજમાં ઘણીવાર આપણે જોતા હોય તો પેલા એવું થતું કે લગ્ન પ્રસંગ થતા તો બાજુવાળાના દીકરા માટે સારું ડીજે લઈ આવે, તો બાજુવાળા એમ કે હું મારા દીકરા માટે સારું ડીજે લઈ આવો.
તો બાજુવાળો કહે કે હું વધારે સૌથી વધારે જમવાની વસ્તુઓ રાખું, તો બાજુવાળા કહે કે હું એનાથી સૌથી વધારે વસ્તુઓ રાખું. એ સમયે એ હરીફાઈ ચાલતી હતી. પણ આજે તો મારા કોળી સમાજમાં આજુબાજુમાં એવી હરીફાઈ લગાવે કે સૌથી વધારે હું મારા દીકરાને ને મારી દીકરીને ભણાવી ભણાવીશ. કોળી સમાજમાં શિક્ષણની હરીફાઈ ચાલુ થઈ છે એ હું ચોક્કસ રીતે કહી શકું. એટલે કહી શકું કે આજે શિક્ષણની હરીફાઈ શરૂ ન થઈ હોત તો આજે આપણા કોળી સમાજના દીકરા સીએ તરીકે બન્યા હોય એનું સન્માન કરવાનું એક ધારાસભ્ય તરીકે મને મોકો ન મળ્યો. એ ચોક્કસ રીતે વાત કહી શકાય. અને આ શિક્ષણની હરીફાઈ સોમનાથ દાદાને પ્રાર્થના કરું કે હંમેશા માટે હરીફાઈ રહે. ના હરીફાઈ રહેશે તો કોળી સમાજને પહેલા નંબર ઉપર લાવવા માટે ક્યારે કોઈ રોકી નહીં શકે, ક્યારે કોઈ રોકી નહીં શકે. એ ચોક્કસ રીતે વાત કરી શકીશ. બધે વધારે વાત ન કહેતા, ઘણો બધી સમય થયો છે ત્યારે સમાજની વાત કરતા હોય, સમાજને કાયમી માટે આ રીતે એકતાપૂર્વક રહેજો. સોમનાથ દાદા શક્તિ આપણે આપણે આપે કે આ રીતે હંમેશા માટે એક સાથે રહેશું. વધુ વાત ન કહું, પણ એટલું કહું છું કે સમાજને ક્યારે પણ જરૂર પડે તે આપણો દીકરો વિમલ એકસો આઠ ની સ્પીડની જેમ આપણી આગળ આવીને ઉભશે. તમારો એક પહેલી પૂરી થવાની હશે તો વિમલની થતી હશે. એ વચન સાથે મારી વાત પૂરી કરું છું. જય જય કોળી સમાજ, જય જય માંધાતા.
ખૂબ ખૂબ સરસ વિમલભાઈએ ખૂબ જ સરસ અને પોતાનું વક્તવ્ય સ્પષ્ટ રીતે આપણે માર્ગદર્શન આપ્યું.